જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે ગુપ્ત વંશના મહાન રાજા એવા કુમારગુપ્ત પ્રથમ વિશે અભ્યાસ કર્યો હતો. આજે મિત્રો આપણે અભ્યાસ કરવાનો છે આ વંશના અંતિમ મહારાજા એવા જે વ્યક્તિ જે છે, અંતિમ મહાન રાજા જેને કહી શકાય એવા વ્યક્તિ છે સ્કંદગુપ્ત. કારણ કે સ્કંદગુપ્ત પછીના જે શાસકો છે એ નબળા ગુપ્ત શાસકો તરીકે ઓળખાય છે, એટલે એના વિશે માહિતી પણ આપણને બહુ ઓછી પ્રાપ્ત થાય છે અને બહુ મહત્વપૂર્ણ પરીક્ષા માટે પણ હોતા નથી, એટલા માટે એની માહિતી આપણે મેળવવાના નથી. પરંતુ અત્યારે જેની ચર્ચા કરવાની છે એ આ વંશના અંતિમ મહાન સમ્રાટ જેને કહી શકીએ એ વ્યક્તિ છે સ્કંદગુપ્ત. તો મિત્રો, સ્કંદગુપ્ત વિશે જે પણ અગત્યની બાબતો છે એની ચર્ચા આપણે અત્યારે કરીએ છીએ. ગુપ્ત સામ્રાજ્યનો નકશો તો તમે બધા હવે જાણો જ છો. આપણે ગુપ્ત સામ્રાજ્યના રાજાઓને ઘણા સમયથી શરૂ કરી દીધા છે અને આજે છેલ્લા રાજા સુધી આપણે પહોંચી ગયા છે, અંતિમ મહાન રાજા સુધી પહોંચ્યા. તો એમાંથી અંતિમ મહાન રાજા કોણ છે? તો કે સ્કંદગુપ્ત છે. આ સ્કંદગુપ્ત જે છે મિત્રો, એવું કહેવાય છે કે એ કર્માદિત્ય તરીકે પણ જાણીતા છે. કયા નામથી જાણીતા છે? તો કે કર્માદિત્ય તરીકે પણ જાણીતા છે. બીજી અગત્યની બાબત, શાસનનો સમયગાળો. કયા વર્ષે આ ભાઈ જે છે ગાદી ઉપર બેઠા હતા? તો એવું કહેવાય છે કે ઈસવી સન ચારસો ને પંચાવનમાં તેઓ ગાદી ઉપર બેસે છે અને અંદાજે ચારસો ને સડસઠ સુધી શાસન ભોગવે છે. ગુજરાતની અંદર એના સમયગાળા દરમિયાન સેનાપતિ ભટ્ટાર્ક જે છે સેનાપતિ તરીકેનું કાર્ય કરતો આમના અંડરમાં રહીને, અને પછી એ સેનાપતિ ભટ્ટાર્ક જે છે સ્કંદગુપ્તથી ગુજરાતને સ્વતંત્ર કરાવીને મૈત્રક વંશની સ્થાપના કરે છે. આ બાબતો તમે ગુજરાતના ઇતિહાસની અંદર ભણતા હશો, પણ અત્યારે માત્ર આપણે એક ઉલ્લેખ કર્યો છે. તો ગુજરાતમાં સ્વશાસનની શરૂઆત મૈત્રકોએ કરી હતી. કોના સમયગાળા દરમિયાન? તો કે સ્કંદગુપ્તના સમયગાળા દરમિયાન કરી હતી. હવે આ જે સ્કંદગુપ્ત જે છે એ અંતિમ શક્તિશાળી સમ્રાટ છે, એ બાબતને તમે ખાસ નોંધજો. ગુપ્ત વંશના અંતિમ શક્તિશાળી સમ્રાટ કોણ? તો કે એ વ્યક્તિ છે મિત્રો સ્કંદગુપ્ત. બીજી વાત કરીએ રાજધાની પરિવર્તન. રાજધાની ભાઈ કઈ જગ્યાએ લઈ જાય છે? તો કે ભાઈ અયોધ્યાની અંદર જ્યાં બાવીસ તારીખે રામ મંદિરનું નિર્માણ જે છે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, એ જગ્યાએ અયોધ્યાને એ પોતાની રાજધાની એકવાર બનાવે છે. આગળ વાત કરીએ જેની મહાન સિદ્ધિ જેને કહી શકાય સ્કંદગુપ્તની, એ મહાન સિદ્ધિ કઈ છે? તો કે આના સમયગાળા દરમિયાન જે ભારતનો વાયવ્ય ખૂણો છે એ ખૂણા તરફથી હુણોનું આક્રમણ વધ્યું હતું અને એ હુણોને ભારતમાંથી હરાવનાર વ્યક્તિ જો કોઈ હતા તો એ કોણ છે મિત્રો? તો કે સ્કંદગુપ્ત છે. એટલે યાદ રાખજો, કયો ગુપ્ત શાસક હુણોને હરાવનાર તરીકે જાણીતો છે? તો કે સ્કંદગુપ્ત છે. સ્કંદગુપ્તને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે કર્માદિત્ય તરીકે ઓળખવામાં આવે છે. તો આ એક અગત્યની બાબત છે જે પરીક્ષા માટે જરૂરી છે. બીજી ચર્ચા કરીએ કે ભાઈ હુણોને તેમણે પરાજિત કર્યા એવી માહિતી આપણને ક્યાંથી પ્રાપ્ત થયેલી છે? તો કે ભીતરી શિલાલેખમાંથી, ભીતરી અભિલેખમાંથી એના વિશેની માહિતી જે છે એ આપણને પ્રાપ્ત થયેલી છે. ચલો મિત્રો, આગળ વાત કરીએ તો કે પિતાજીનું જે સામ્રાજ્ય હતું એ સામ્રાજ્ય હુણો જેવા દુશ્મનોને પરાજિત કરીને એમણે અકબંધ રાખ્યું એવું તમે કહી શકો આ સ્કંદગુપ્ત વિશે. સ્કંદગુપ્તની અન્ય બાબતોની જો ચર્ચા કરીએ તો એમના સમયની અંદર જુનાગઢનો શિલાલેખ જે છે કોતરવામાં આવેલો. આ જુનાગઢના શિલાલેખમાંથી આપણને સ્કંદગુપ્ત વિશે પણ કેટલીક માહિતી પ્રાપ્ત થાય છે અને એ માહિતી મુજબ જોવા જઈએ તો કઈ માહિતી છે? તો કે ભાઈ આ જુનાગઢના શિલાલેખની અંદર આપણને એવી પણ માહિતી મળે છે કે હુણો માટે મ્લેચ્છ શબ્દનો પ્રયોગ થતો. જુનાગઢના શિલાલેખમાં હુણો માટે કયો શબ્દનો પ્રયોગ થયેલો છે? તો કે મ્લેચ્છ એવા શબ્દનો પ્રયોગ થયેલો છે. બીજી આ જુનાગઢના શિલાલેખમાંથી કઈ માહિતી આપણને પ્રાપ્ત થાય છે? તો એવું કહેવાય છે કે આ પર્ણદત્તના સમયગાળા દરમિયાન જે પહેલાંથી ચંદ્રગુપ્ત મૌર્યના સમયગાળાથી જુનાગઢમાં જે સુદર્શન તળાવ બન્યું હતું એ સુદર્શન તળાવમાં અતિવૃષ્ટિ થવાના કારણે, એના આસપાસના વિસ્તારમાં અતિવૃષ્ટિ થવાના કારણે અતિશય પાણી આવે છે અને એ પાણીના કારણે તળાવ જે છે એ તૂટે છે આ ભાઈના સમયગાળા દરમિયાન, સ્કંદગુપ્તના સમયગાળા દરમિયાન. એટલા માટે એ તળાવનું રિનોવેશનનું કાર્ય જે છે, એનું પુનરુદ્ધારનું કાર્ય જે છે એ કોણ કરાવે છે મિત્રો? તો કે સ્કંદગુપ્ત કરાવે છે. હવે એ સમયે ગુજરાતની અંદર સ્કંદગુપ્તના સુબા કોણ હતા મિત્રો? તો કે એ વ્યક્તિનું નામ છે પર્ણદત્ત. શું નામ છે? યાદ રાખજો, જ્યારે સ્કંદગુપ્ત ભારતના શાસક હતા એ સમયગાળા દરમિયાન ગુજરાતના શાહ સુબા કોણ હતા? તો કે પર્ણદત્ત હતા. અને એ પર્ણદત્તે શું કર્યું હતું? તો કે સુદર્શન તળાવનું સમારકામ કર્યું હતું. હવે આ પર્ણદત્તે પણ પોતાનું કામ જે છે એ એના દીકરાને સોંપ્યું હતું, જેનું નામ હતું ચક્રપાલિત. તો ચક્રપાલિતે અંતિમ રીતે જોવા જઈએ તો ચક્રપાલિતે સુદર્શન તળાવનું રિનોવેશન કરાવીને એ તળાવના કિનારે એક ચક્રધારી ભગવાન વિષ્ણુનું મંદિર પણ એમણે બંધાવેલું છે. તો આ બધી માહિતી જે છે મિત્રો એ આપણને કેમાંથી પ્રાપ્ત થાય છે? તો કે એ માહિતી મિત્રો આપણને પ્રાપ્ત થાય છે સ્કંદગુપ્તમાંથી, સોરી જુનાગઢના શિલાલેખમાંથી મિત્રો આપણને પ્રાપ્ત થાય છે. તો સ્કંદગુપ્ત વિશે જે પણ અગત્યની બાબતો છે એમાં કઈ યાદ રાખશો? તો કે અંતિમ મહાન ગુપ્ત સમ્રાટ છે. બીજી બાબત તો કે હુણોને હરાવનાર શાસક છે. ત્રીજી બાબત તો કે કર્માદિત્ય તરીકે જાણીતો છે. ચોથી બાબત તો કે એના સમયગાળા દરમિયાન ગુજરાતમાં મૈત્રક વંશની સ્થાપના થઈ સેનાપતિ ભટ્ટાર્ક દ્વારા. પાંચમી બાબત તો કે સુદર્શન તળાવનું રિનોવેશન કરાયું, પર્ણદત્તને સુબો બનાવ્યો. આ બધા એના અગત્યના કાર્યો છે. એની સાથે જોડાયેલા શિલાલેખો કયા કયા? તો કે પહેલા ભીતરી શિલાલેખ છે અને બીજો જે છે જુનાગઢનો શિલાલેખ છે. તો કેટલીક અગત્યની બાબતો જે સ્કંદગુપ્તમાંથી પરીક્ષામાં પૂછાઈ શકે એની મિત્રો આપણે ચર્ચા કરી અને આવતીકાલે ફરી પાછા આપણે એક નવા રાજા સાથે મિત્રો મળીશું. આભાર આપ સર્વેનો.